રાજાભાઈ વાળા, ગામ ટીંબડી, તાલુકો સુત્રાપાડા.
ગોપી છે.
માર્કેટિંગ યાર્ડની રસ્તેથી ટીંબડી ફાટક સુધી બધાના ખેતરોમાં પાણી ભરાય છે. વીસથી પચીસ ખેડૂતનો આવે છે. માંડવી છે, મગફળી છે, સોયાબીન છે, વાળ છે, એવા જેવા પાકો છે એ બધી નિષ્ફળ જાય એવી શક્યતા છે અને નિષ્ફળ ગયા છે. દર બે વર્ષે, ત્રણ વર્ષથી આ પાણી ભરાય છે ફોરટેકને કારણે. ફોરટેકવાળાને પાંચથી સાત વખત રૂબરૂ રજૂઆત કરી અથવા ફોરટેકવાળા કોઈ પણ મશીન લઈને આવે, ઇટાસી લઈને આવે તો અમારા મનમાં કે ફોરટેકવાળા અમારું કામ કરવા માટે આવ્યા છે. અમે એની વાહન દોડીએ તો એના માણસો જવાબ નથી દેતા. કે બે વર્ષથી આને આ એકને એક પ્રોબ્લેમ છે પાણી ભરાવાનો. પાંચથી છ ખેડૂતો એવા છે કે એને કોઈ પાક લેવાતો જ નથી દર વર્ષે, દર ચોમાસામાં. આ ખેડૂતનો આ મોટો પ્રશ્ન છે. રજૂઆત કરેલ છે, મામલેદાર સાહેબને છે, કલેક્ટર સાહેબને છે, મૌખિકમાં પણ રજૂઆત કરેલ છે, આગેવાનોને પણ રજૂઆત કરી છે. તો આગેવાનો ફોન કરીને કહી દે કે ફોર્ટેકવાળાને અમે કહી દઈએ. ફોર્ટેકવાળાને અમે પાસે જાય તો કે કે કરી જાશું, કરી જાશું. વાહન કોઈ એના હિટાચી, જેસીબી કે કોઈ આવતા નથી. જે તે સમયે નાડું મૂકવાની વાત કરી હતી તો કે અમે કરી નાખશું, ગટર લાઈન એ કરી નાખશું, યાર્ડને રસ્તેથી નદી સુધી ગટર લાઈન કરશું. તો હજી કોઈ ગટર લાઈન એ નથી કરી કે પાણીની કોઈ સમસ્યા ઉકેલવામાં આવી નથી.
મારું નામ લક્ષ્મણભાઈ અર્જુનભાઈ વાળા, ગામ ટીંબડી, તાલુકો સુત્રાપાડા. પાણી ભરાવાનો જે પ્રશ્ન છે, છેલ્લા ત્રણ વર્ષથી આ હાઈવેનું કામ ચાલુ થયું ત્યારથી આ પાણી ભરાવાનો પ્રશ્ન છે. મારા ખેતરમાં આ એક સર્વે નંબર છે, એ આખો સર્વે નંબર અત્યારે પાણીનો ભરેલો છે. એમાં આગળના ભાગે ત્રણ ત્રણ ફૂટ જેટલું છે, જે ઉપર આવો એટલે ફૂટ ફૂટ જેટલું પાણી, સતત પાણી ભરેલું છે. મેં મામલતદાર સાહેબને પણ અરજી દ્વારા જાણ કરી હતી. સ્વાગત કાર્યક્રમમાં પણ આ પ્રશ્ન મૂકેલો છે મેં, અને બાવીસ બે બે હજાર ચોવીસના રોજ સ્વાગત કાર્યક્રમમાં પણ આ પ્રશ્નની રજૂઆત થઈ ગઈ છે. પછી મામલતદાર સાહેબને પણ રજૂઆત કરી અને કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરી છે અને હાઈવે ઓથોરિટીને પણ રજૂઆત કરેલી છે. નહીં, આ પહેલાં રોડ નીચો હતો અને ગટરની વ્યવસ્થા હતી, જેના કારણે પાણી છે ને નિકાલ થઈ જતો હતો.
ગોપાલભાઈ વાળા બોલું છું. ત્રણ વર્ષથી પાણી ભરાય છે અને પાક થતો નથી, નિષ્ફળ જાય છીએ. આજે એટલું પાણી છે, તમારે એની કોઈ સીમા નથી. ઉપરના યાર્ડને અહીંયાથી કાદાનું ને બધી માઇસનું ને પાણી આવે છે, એ છે નદી સુધી ભરાઈ ગયેલ રહે છે. કોઈ ખેડૂતને ઉત્પાદન થતું નથી.
ને.
બધી રજૂઆત તો બધી કલેક્ટર, મામલતદાર સાહેબ, રોડ નેશનલ વાળાને બધાને બોલાવી બોલાવીને રૂબરૂ બતાવેલ છે, હજી કોઈ નિકાલ થયો નથી.